એ મુજબ દિવાળી ઉપર કોઈ માવઠાની શક્યતાઓ અમને દેખાતી નથી. પછી અચાનક આજથી લઈને આગળના દિવસની વાત કરવા જઈએ તો હવે ચોમાસું છે તે વિદાય લઈ રહ્યું છે. કેમ કે આમ તો લગભગ મોટા ભાગના વિસ્તારમાંથી ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ ચૂકી છે, પણ ચોમાસું સક્રિય એટલા માટે છે કેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ સૌરાષ્ટ્રના આટલા જિલ્લા છે એમાં હજુ ઓએલઆર છે એ ધીમે ધીમે અપ થઈ રહ્યો છે. ગુજરાતના અમુક ભાગોમાં ઠીક છે કે ઝાકળ એટલે કે વહેલી સવારે ધુમ્મસ જોવા મળશે, જેમાં કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને રાજકોટના અમુક વિસ્તારો, આટલા વિસ્તારની અંદર વહેલી સવારે ઝાકળ મિક્સ ઋતુ હોય, જેને કારણે સભ્ય સમાજની અંદર શરદી, ઉધરસ, તાવ આવી બીમારી પણ ફેલાતી હોય છે હવામાનને કારણે. એટલે એ પરિસ્થિતિનો સામનો આપણે દિવાળી સુધી કરવાનો રહેશે.
બિલકુલ. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj મીડિયા. આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી. પરેશભાઈ, swarajમાં આપનું સ્વાગત છે. આગામી સમયમાં પરેશભાઈ હવામાન કઈ પ્રકારનું રહેશે? આમ તો મોટા ભાગનો જે એક સખ્તી વાવાઝોડાની જે હમણાં સુધી સંભાવનાઓ જોડાયેલી હતી, પરંતુ તે હવે નિરર્થક સાબિત થઈ છે, તમે જેમ કહ્યું હતું તેમ. હવે આગામી સમયમાં કઈ પ્રકારનું વાતાવરણ રહી શકે છે? વરસાદની કોઈ સંભાવના ખરી?
જો જોવા જઈએ તો અત્યારે શક્તિ જે વાવાઝોડું અરબ સાગરમાં બન્યું હતું, એટલે આમ તો બે હજાર પચીસ ના ચોમાસાએ તમામ વસ્તુ જોઈ લીધી છે. કેમ કે વચ્ચે વરસાદી ગેપ આવ્યો હતો એટલે અનાવૃષ્ટિ પણ જોઈ, બે થી ત્રણ રાઉન્ડની અંદર અતિવૃષ્ટિ પણ જોઈ લીધી, અતિ ભારે વરસાદ પણ પડ્યા, પૂર જેવી સ્થિતિ પણ બે થી ત્રણ રાઉન્ડમાં નોંધાઈ. અને એ પછી છેલ્લે બાકી હતું સાયક્લોન, એ પણ અરબ સાગરમાં બન્યું એટલે સાયક્લોન જોઈ લીધું બે હજાર પચીસ ના ચોમાસાએ. ભલે એ કોઈ જમીન ઉપર લેન્ડ નથી થયું, કેમ કે એ સાયક્લોન દરિયામાં જ બન્યું, દરિયામાં જ સમાપ્ત થયું છે. અત્યારે હજુ પણ એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, એટલે વરસાદની સિસ્ટમ બની ચૂકી છે, વિખાઈ ગયું છે. હજી ચોવીસ થી છત્રીસ કલાકમાં એકદમ વિખાઈને નષ્ટ થઈ જવાનું છે. એટલે જે પ્રમાણે આપણું અનુમાન હતું કે કે આપણે ગુજરાત ઉપર અથવા તો કોઈ જગ્યાએ આવવાનું નથી, એમ ભગવાનની કૃપાથી આવ્યું નથી. અને આમ પણ જોવા જઈએ તો પોસ્ટ મોન્સૂન સાયક્લોન, અત્યારે જે ચોમાસું પૂર્ણ થાય ત્યારે જે સાયક્લોન બનતા હોય એને પોસ્ટ મોન્સૂન સાયક્લોન કહેવાય છે. પોસ્ટ મોન્સૂન સાયક્લોન છે એ મોટા ભાગે લગભગ નેવું ટકા કેસમાં લેન્ડિંગ થતા નથી, કેમ કે એ નબળા હોય છે, દરિયામાં જ વિખાઈ જતા હોય છે. ભાગ્યે જ ક્યારેક પાંચ ટકા કેસની અંદર એ સાયક્લોન છે એ લેન્ડ થતા હોય છે. એટલે સાયક્લોનની હવે કોઈ આપણે અસર રહી નથી, એ સમાપ્ત થઈ ગયું, આપણે એમાંથી બચી ગયા છે.
ઓકે.
વરસાદી જે માહોલ હતો, એટલે કે બે હજાર પચીસ નું ચોમાસું હતું તે થોડુંક લાંબુ પણ ચાલ્યું છે.
બિલકુલ.
નવરાત્રી ઉપર પણ નવરાત્રીના છેલ્લા દિવસોમાં પણ આપણે વરસાદ જોયો, દશેરા સુધી રાજ્યની અંદર વરસાદ પડતો રહ્યો, એટલે ચોમાસું છે થોડુંક લાંબુ ચાલ્યું. અને છેલ્લા બે ત્રણ દિવસની વાત કરવા જઈએ તો સાત, આઠ અને આજે નવ તારીખ, એમ ત્રણ દિવસમાં જે આપણું અનુમાન હતું એમ છૂટા છવાયા વરસાદી ઝાપટાઓ પણ પડ્યા છે.
હમ.
એક બે જગ્યાએ કદાચ ઝાપટા કરતા વધારે વરસાદ નોંધાઈ ગયો હશે, પણ આ જે છેલ્લા ત્રણ દિવસમાં વરસાદ પડ્યા છે એ એકદમ છૂટા છવાયા હશે, એક બે ગામમાં હશે, બાજુના પાંચ કિલોમીટર આગળના વિસ્તારમાં ન પણ હોય એ પ્રકારના વરસાદ નોંધાયા છે. ને એમાં પણ દરિયાઈ કાંઠાના વિસ્તારમાં થોડીક આ અસર જોવા મળી છે.
હવે આજથી લઈને આગળના દિવસની વાત કરવા જઈએ તો હવે ચોમાસું છે તે વિદાય લઈ રહ્યું છે. કેમ કે આમ તો લગભગ મોટાભાગના વિસ્તારમાંથી ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થઈ ચૂકી છે. એક સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક હિસ્સામાં ચોમાસું હજુ સક્રિય છે, જોકે વરસાદની શક્યતા હવે આગળના દિવસમાં નથી. પણ ચોમાસું સક્રિય એટલા માટે છે કેમ કે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ સૌરાષ્ટ્રના આટલા જિલ્લા છે એમાં હજુ ઓએલઆર છે એ ધીમે ધીમે અપ થઈ રહ્યો છે. ઓએલઆર એટલે આઉટગોઈંગ લોંગ વેવ રેડિયેશન, જે જમીન ઉપર સૂર્યપ્રકાશ આવે ને એનું રિફ્લેક્શન થતું હોય છે, એ જ્યાં સુધી ડાઉન હોય ત્યાં સુધી ચોમાસાની વિદાય ન કહી શકાય. એટલે હવે ધીમે ધીમે એ ઓએલઆર છે અપ થઈ રહ્યો છે. ભેજનું પ્રમાણ છે એ પણ ધીમે ધીમે હવે ઘટી રહ્યું છે. અને એ સાથે દક્ષિણ ગુજરાતના જે તમામ જિલ્લાઓ છે, સંપૂર્ણ દક્ષિણ ગુજરાત, એમાં હજુ સક્રિય છે, પણ લગભગ બે થી પાંચ દિવસની અંદર ઓલ ઓવર ગુજરાતમાંથી બે હજાર પચીસના ચોમાસાની વિદાય થઈ જશે. જો કે વિદાય થાય એ વેળાએ કોઈ વરસાદની, કોઈ સારો વરસાદ થાય કે મોટા વિસ્તારમાં વરસાદ થાય તેવી શક્યતાઓ નથી. સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે ભેજનું પ્રમાણ હજુ છે. એક એન્ટી સાયક્લોન એટલે કે જે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં હવાના ચક્રાઓ ફરતા હોય એ એન્ટી સાયક્લોન છે, એ પાકિસ્તાન અને ગુજરાતની વચ્ચેના જે સમુદ્રી પાર્ટ છે અરબ સાગર, એમાં એક એન્ટી સાયક્લોન પણ બન્યું છે. જનરલી જોવા જઈએ તો જ્યારે પણ સાયક્લોનિક સર્ક્યુલેશન બને, એટલે કે હવાઓનો ચક્રાવો દરિયામાં જ્યારે ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફરતો હોય ત્યારે એ વરસાદી સિસ્ટમ બને છે. પણ જો એન્ટી સાયક્લોન બને, એ એન્ટી સાયક્લોનનો હવાનો ચક્રાવો છે એ ઘડિયાળની દિશામાં ફરતો હોય છે, જેને એન્ટી સાયક્લોન કહેવાય છે. એટલે એ એન્ટી સાયક્લોન જ્યારે પણ બને ત્યારે વરસાદી સિસ્ટમ ન બને, ત્યારે હાઈ પ્રેશર થાય. પેલામાં લો પ્રેશર થાય, આમાં હાઈ પ્રેશર થાય. અને હાઈ પ્રેશર છે એ ભેજને પણ વીખી નાખે, ચોમાસાની વિદાય કરવામાં મદદરૂપ થતું હોય છે. એટલે અત્યારે જે એન્ટી સાયક્લોન બન્યું છે એને કારણે ગુજરાતના અમુક ભાગોમાં ઠીક છે કે ઝાકળ એટલે કે વહેલી સવારે ધુમ્મસ જોવા મળશે, જેમાં કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ અને રાજકોટના અમુક વિસ્તારો, આટલા વિસ્તારની અંદર વહેલી સવારે ઝાકળ જોવા મળી શકે છે, ધુમ્મસ જોવા મળી શકે છે, જેને કારણે વિઝિબિલિટી પણ ડાઉન થશે. પણ આ સિવાય કોઈ બીજી મોટી શક્યતાઓ વાતાવરણમાં હાલ દેખાતી નથી. બીજું કે ભેજનું પ્રમાણ છે ને અત્યારે તાપમાન છે હવે ધીમે ધીમે ઉંચકાઈ રહ્યું છે. અત્યારે એવરેજ જે જનરલ તાપમાન છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો, દરિયાકાંઠાના વિસ્તાર એટલે દરિયા કિનારેથી ચાલીસ કિલોમીટર સુધીનો એરિયો હશે, એ વિસ્તારમાં તાપમાન બત્રીસ તેત્રીસ ડિગ્રી આસપાસ હશે. અને જે ચાલીસ કિલોમીટર કરતા અંદરનો એરિયો છે, જે દરિયાકાંઠાથી દૂરનો, એ તમામ વિસ્તારની અંદર ચોત્રીસ થી લઈને આડત્રીસ ડિગ્રીની રેન્જમાં અત્યારે તાપમાન આવી ચૂક્યું છે અને હજુ પણ એકાદ ડિગ્રી તાપમાન ઉંચકાય તેવી સંભાવનાઓ છે. અને જે આ મહત્તમ તાપમાનની વાત થઈ, પણ લઘુત્તમ તાપમાન છે, રાત્રિનું તાપમાન છે તે નોર્મલ નજીક છે. હવે રાત્રિનું તાપમાન નોર્મલ છે એટલે રાત્રે ક્યાંક આપણે થોડુંક ઠંડુ હવામાન જોવા મળશે, દિવસે ઉનાળા જેવો માહોલ હશે. એટલે હમણાં આપણે મિક્સ ઋતુનો સામનો કરવો પડશે. આ સામનો લગભગ સંપૂર્ણ ઓક્ટોબર મહિના દરમિયાન કરવો પડે તેવી સંભાવનાઓ છે. એટલે મિક્સ ઋતુ હોય, જેને કારણે સભ્ય સમાજની અંદર શરદી, ઉધરસ, તાવ આવી બીમારી પણ ફેલાતી હોય છે હવામાનને કારણે. એટલે એ પરિસ્થિતિનો સામનો આપણે દિવાળી સુધી કરવાનો રહેશે.
બિલકુલ.
અને આ જે ઊંચું તાપમાન હોય કે ભેજનું પ્રમાણ છે, જેને કારણે લોકલ સિસ્ટમ કોઈ જગ્યાએ બની જાય અને એને કારણે કદાચ આખા ગુજરાતમાંથી બે ત્રણ ગામમાં ક્યાંય વરસાદી ઝાપટું પડી જાય, એ અપવાદરૂપ રહેશે. જો કે આવડું મોટું ગુજરાત, અઢાર હજાર ગામડાઓ છે, એમાંથી બે પાંચ ગામની અંદર કદાચ ઝાપટું પડ્યું હોય તો એ ગણાય નહીં. અને બીજું આમ પણ અત્યારે જે લોકલ સિસ્ટમ બંધાય તો અમે જે અલગ અલગ મોડેલોના આધારે કે સેટેલાઇટના માધ્યમથી અમે પ્રેડિક્શન કરતા હોય, એમાં સેટેલાઇટ અમને બતાવવાનું પણ નથી એ વસ્તુ. એટલે કે એક બે ગામ કે પાંચ ગામમાં આખા ગુજરાતમાંથી વરસાદ પડે એ અપવાદરૂપ રહેશે. બાકી આવતીકાલે દસ તારીખ છે, દસ ઓક્ટોબરથી ગુજરાતમાં કોઈ જગ્યાએ વરસાદની સંભાવનાઓ નથી. એટલે હવે ખેડૂત ભાઈઓ જે પણ એના ખેતી કામો હોય એ રાબેતા મુજબના ચાલુ કરી દેવા જોઈએ. ઘણી જગ્યાએ એક એવો મેસેજ પણ અત્યારે ફરી રહ્યો છે કે દિવાળી ઉપર પણ માવઠાની સંભાવનાઓ છે. ત્યારે મારો અનુભવ છે ત્યાં સુધી હું આપને જણાવવા માંગુ કે આનાથી પણ કોઈ પેનિક થવાની જરૂર નથી. દિવાળી ઉપર પણ કોઈ હાલ મારા અનુભવ પ્રમાણે અને અમે જે મોડેલોનો વપરાશ કરીએ છીએ એ મુજબ દિવાળી ઉપર કોઈ માવઠાની શક્યતાઓ અમને દેખાતી નથી. પછી અચાનક કોઈ પરિસ્થિતિમાં બદલાવ આવે ને એવી સંભાવનાઓ ઉત્પન્ન થશે તો ચોક્કસથી અમે સૌપ્રથમ આપને માહિતી આપશું. પણ હાલ અમારું જે પ્રિડિક્શન છે એ મુજબ કોઈ વરસાદની શક્યતાઓ દિવાળી ઉપર પણ નથી અને હાલમાં પણ હવે વરસાદની શક્યતાઓ નથી. આજે નવ તારીખ સુધીમાં જે જગ્યાએ વરસાદ પડવાના હતા એ જગ્યાએ પડી ગયા છે અને બે હજાર પચીસનું ચોમાસું છે તે એકસો ને બે ટકા વરસાદની સાથે પૂર્ણ થયું, આવી જાહેરાત હવે આપણે કરી શકીએ છીએ. આમ જોવા જઈએ તો અમે જે વાર્ષિક કાર્યક્રમને લાંબા ગાળાનું અનુમાન આપતા હતા, એપ્રિલ મહિનામાંથી અમે એક અનુમાન આપ્યું હતું કે બે હજાર પચીસનું ચોમાસું છે તે અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીનું થઈ શકે, એટલે કે નોર્મલ ચોમાસું રહેશે, નહીં તો ઓછો અથવા તો અતિ વધારે પણ નહીં. આમ તો ગયા વર્ષે જોવા જઈએ તો અમુક વિસ્તારમાં એકસો ચાલીસ ટકા, એકસો સાહીઠ ટકા આવા વધારે વરસાદ પડી ગયા હતા, પણ આ વર્ષે એકસો બે ટકા ઓલ ઓવર ગુજરાતની વાત છે. હા, એમાં ઘણી વખત એવું બની શકે કે એક બે તાલુકાઓમાં ઓછો પણ રહ્યો હોય વરસાદ, એક બે તાલુકામાં એકસો ચાલીસ ટકા પણ હોય, પણ ઓલ ઓવર ગુજરાતના જે બસો ને ત્રેપન તાલુકાઓની વાત કરવા જઈએ, તે તમામ જિલ્લાની વાત કરવા જઈએ તો તમામ જિલ્લા પ્રમાણે એવરેજ ગુજરાતની અંદર એકસો ને બે ટકા સુધીનો વરસાદ બે હજાર પચીસના ચોમાસામાં વરસ્યો છે અને હવે આ ચોમાસું પૂર્ણ થયું છે.
વધારે.
હવે આગળ ઉપર ભવિષ્યમાં કદાચ કોઈ માવઠા થશે, વરસાદ પડશે તો એને માવઠા ગણવામાં આવશે, બે હજાર પચીસના ચોમાસાનો વરસાદ ગણવામાં નહીં આવે અને હવે ચોમાસું છે તે પૂર્ણ, આવું ચોક્કસથી આપણે કહી શકાય. બીજું, પવનો છે એ પણ અત્યારે હવે દિશાઓ બદલી રહ્યા છે. અત્યારે જોવા જઈએ તો કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો અને સૌરાષ્ટ્રનું જામનગર, દ્વારકા, પોરબંદર આ તમામ વિસ્તારમાં ઉત્તર પશ્ચિમના પવનો એટલે કે જે ઉત્તર અને પશ્ચિમ દિશાની વચ્ચેની જે દિશા છે, વાયવ્ય દિશા છે, ત્યાંના પવનો ચાલતા હશે. આ વિસ્તારને બાદ કરતા રાજ્યના તમામ બીજા વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર ઉત્તર પૂર્વના એટલે કે ઈશાન દિશાના પવનો ચાલશે. એટલે સૂકું વાતાવરણ હમણાં જોવા મળશે અને ઈશાનના પવનો છે એ મોટા ભાગના વિસ્તારમાં ચાલશે. લગભગ ગુજરાતના એસી ટકા વિસ્તારમાં ઈશાનના પવનો હશે અને જે દરિયાઈ કાંઠાના સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ કચ્છના ભાગો છે એ વિસ્તારોની અંદર વાયવ્ય દિશાના પવનો ચાલશે. એટલે આ પ્રકારના પવનો રહેવાના છે. પવનોની જે ગતિ છે એ નોર્મલ રહેશે, એટલે કે લગભગ દસ થી લઈને ચૌદ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ રહેશે. એટલે નોર્મલ પવનની ઝડપ સાથે આ દિશાના પવનો રહેવાના છે અને વાતાવરણ છે ડબલ ઋતુ, એટલે કે દિવસે ઉનાળા જેવો માહોલ, રાત્રે થોડુંક ઠંડુ હવામાન, આ પ્રકારનું હવામાન રહેશે અને હમણાં બીજા કોઈ વરસાદની શક્યતાઓ હાલ અમને દેખાતી નથી.
પરેશભાઈ, આ ઉપરાંત એક બીજી વાત એ પણ કરવાની કે આપણે એવી પણ આગાહી સાંભળતા આવ્યા છીએ કે આગામી સમયમાં આ વખતનું જે શિયાળો જે છે તે ખૂબ કઠોર રહેશે, ખૂબ વધારે ઠંડી પડવાની છે. આપનું શું માનવું છે?
ચોક્કસથી. આમ તો અમે અત્યારે એના ઉપર કામ કરી રહ્યા છીએ, પ્રિડિક્શન ચાલી રહ્યું છે, કેમ કે અમારું સ્ટેટમેન્ટ આવશે, અમે એવું માનીએ છીએ કે પરફેક્ટ સ્ટેટમેન્ટ અમારું જવું જોઈએ, પાછળથી એમાં બહુ ફેરફાર ન થવા જોઈએ, જેથી કરીને એ હવામાનને ધ્યાનમાં રાખીને ખેડૂતો પોતાનો પાક નક્કી કરે કે અમારે કયો પાક વાવવો જોઈએ. કેમ કે આ સ્ટેટમેન્ટ ઉપર હજારો ખેડૂત છે પોતાનો પાક છે એમાં બદલાવ કરતા હોય છે. એટલે લગભગ કાલ અથવા તો પરમ દિવસ, એક થી બે દિવસની અંદર દસ, અગિયાર અથવા તો બાર ઓક્ટોબર સુધીમાં અમે એ વિશેની પરફેક્ટ માહિતી આપશું. પણ એટલું ચોક્કસ છે કે લાનીના સક્રિય થવાનો છે, જેને કારણે બે હજાર પચીસ ની અંદર, બે હજાર પચીસ અને છવ્વીસ, કેમ કે આમાં ડિસેમ્બર અને જાન્યુઆરી ફેબ્રુઆરી એટલે છવ્વીસ પણ આવશે, એટલે બે હજાર પચીસ છવ્વીસ નો જે શિયાળો છે એ છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ થોડોક તીવ્ર રહે, ઠંડીનું પ્રમાણ વધારે રહે અને ઝાકળનું પ્રમાણ પણ થોડુંક વધારે રહે તેવી શક્યતાઓ છે.
જાન્યુઆરી બંને.
અને શિયાળા દરમિયાન એક થી બે માવઠા પણ કદાચ થઈ શકે છે.
બિલકુલ બિલકુલ પરેશભાઈ, સમગ્ર માહિતી બાદ આપી તમે તેના માટે આપનો આભાર. અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. આ સમગ્ર મામલે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં આપના વિચારો જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.